ભગવાન રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે બોટાદમાં ગીતાંજલિ સ્કૂલ દ્વારા ભવ્ય અક્ષત કળશ યાત્રાની દસ કિલોમીટરની શોભાયાત્રા કાઢવામાં આવી. આ યાત્રામાં ત્રીસ જેટલા અશ્વા, દસ જેટલા ડીજે, અલગ અલગ ફ્લોટ્સ, અલગ અલગ વેશભૂષામાં વિદ્યાર્થીઓ જોડાયેલા જોવા મળ્યા. તેમજ દરેક વિદ્યાર્થી જય શ્રી રામના નારા સાથે નાચતા કૂદતા જોવા મળ્યા હતા. દસ કિલોમીટરની રેલીમાં પંદર હજાર જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ઠેર ઠેર જગ્યાએ અક્ષત કળશ યાત્રાનું સ્વાગત કરવા માટે લોકો જોડાયા હતા.
રામ જન્મભૂમિના નિર્માણ નિમિત્તે આજે ગીતાંજલિ ગ્રુપ ઓફ સ્કૂલની સ્કૂલો દ્વારા ભવ્યાતિ ભવ્ય રેલી બોટાદના આંગણે ઉજવવામાં આવી રહી છે અને દસ કિલોમીટર જેટલી લાંબી રેલીમાં પંદર હજાર જેટલા અમારી સ્કૂલના બાળકો અને વાલી વિદ્યાર્થી મિત્રો અને બોટાદની ગ્રામ બોટાદ ગ્રામના ગ્રામજનો જોડાયા છે.
ત્યારે દસ કિલોમીટર લાંબી ભવ્ય અક્ષત કળશ યાત્રા અત્યારે જે દ્રશ્યોમાં જોવા મળી રહી છે, નાના નાના જે વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓના મુખમાં જય શ્રી રામના નારા ગુંજી રહ્યા છે, જે પ્રમાણે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. અલગ અલગ ફ્લોટ્સ જોવા મળ્યા છે, ઉપરાંત વેશભૂષા પણ ધારણ કરી છે આ વિદ્યાર્થીઓએ. અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ અક્ષત કળશ યાત્રાના સ્વાગત માટે થઈને પણ આ યાત્રાની અંદર લોકો જોવા મળી રહ્યા છે. ઢોલ નગારા સાથે ભગવાન શ્રી રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠાની જે ઉજવણી, પહેલાની ઉજવણી અત્યારે જોવા મળી રહી છે. બોટાદના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ.